જો તમે પટ્ટી વડાપાવ ખાધા છે કોઈ દિવસ? જો આજે બતાવું તમને. Hey guys, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે આપણા જવાન છે, તો આજે અત્યારે તો નહીં પણ 12 વાગ્યા પછી જવું છે ઈડર. થોડી એડ શૂટ કરવાની છે, સુનિલભાઈનું કોમ છે, મારો કોમ છે, બધું એવું છે. કન્ટિન્યુ બનાવી રહેજો. ઉપર જો પ્લોટનું રૂ છે ને, જે વાયુ હોય ને એ હુકવવા માટે ઈયળ હોય એ બધું નીકળી જાય એટલા માટે અહીંયા હુકવ્યું છે, એવું બધું કર્યું છે. અને ચાલો આપણે છે ને પહેલાં તો નહીં નાખીએ, ધોઈ નાખીએ. કાલ જ્યાં શામળાજીના મેળે, તો વ્લોગ ના જોયો હોય તો નાખ્યો છે, સરસ મજાનો, જોઈ આવજો બરોબર. અને આપણે નહીં ધોઈને ખાઈ પી અને નીકળીએ ઈડર. તો સેવ ટમેટા ઘઉંની રોટલી છે, તો જમી લઈએ. ગાઈઝ, જો પ્લાનમાં થોડો ચેન્જ આવ્યો છે. ખેતરમાં આવ્યા હતા આપણે રૂ વેણવા માટે, વેણી રહ્યા છીએ અને જઈએ છીએ સાર કપાસ લઈને ઘેર. પણ અત્યારે હું તમને કહી દઉં કે યુટ્યુબમાં એક મોટો બગ હેડતો હોય એવું લાગે છે. બિલકુલ યુટ્યુબ મોકલતું નહીં બ્લોગનો. તો આપણે ડેલી બ્લોગ નાખીએ છીએ, બે દાડે એક દાડે ડેલી આપણે સવારમાં બ્લોગ આવે જ છે. તો જઈને ચેનલ ચેક કરીને જોવાનું રાખો. વ્યૂ આવું થોડો 10, 20, 25, 30 એટલો જ વ્યૂ આવશે અને ઇમ્પ્રેશન મોકલતું જ નહીં, લોકો પણ વિડીયો જતું જ નહીં, એટલે વ્યૂ જ નહીં આવતો. તો થોડો સપોર્ટ કરો. એવું કે જો આપણા યુટ્યુબમાં 5000 સબસ્ક્રાઈબર પૂરો થવા આવ્યા છે બરોબર, પણ યુટ્યુબમાં લગભગ 100 લોકો પાસે ઇમ્પ્રેશન જતું નહીં. તો આ શું પ્રોબ્લેમ છે એ ખબર નહીં પડતી. બાકી પહેલાં આપણે વિડીયો નાખતા ને તો મિનિમમ 1000, 2000, 1500 એટલો તો ઇમ્પ્રેશન યુટ્યુબ પહેલાં મોકલી જ દેતું. ભલે લોકો જોવું ના જોવું એ બે નંબરની વાત છે, બાકી ઇમ્પ્રેશન તો લોકો પણ જતું. પણ અત્યારે બહુ એવી પ્રોબ્લેમ છે કે 100 એ ઇમ્પ્રેશન નહીં મોકલતું યુટ્યુબ. તો સપોર્ટ કરવા આવજો અને જઈને જોઈ આવજો, ચેક કરવાની ચેનલમાં સર્ચ કરીને જોવો તો આવી જશે. તો ગાઈઝ, વોદરા આવી ગયા છે સામે, વોદરા આવી ગયા છે બધા ખેતરમાં, કૂદી કૂદી ખેતરમાં આવું છે. તો આ પ્લોટની બી કેરીઓને એવું બગાડી નાખવાના. આમ પેલા લેબડા ઉપર શું છે એને શું કહેવાય? શું કહેવાય? સેવન સેવન ના કહેવાય, આ તો શું કહેવાય? ગાઈઝ કોમેન્ટ કરજો, આપો ખબર તો છે કોક જબર કે ટેટો લાવવો ફળો ફળવા. મસ્ત રેડી થઈ ગયા છીએ ને જઈએ આપણે ઈડર. હવે બાઇકની દશા જોજો ગાઈઝ, થોડો સપોર્ટ કરો તો કવર બવર નાખી જો સાફ સુથરો ઉડી ગયો છે બાઇકનો. ફાઇનલી આવી ગયા ગાઈઝ આપણે ઈડર અને અત્યારે આપણે હેડ શૂટ કરવાની છે અને બહુ લેટ પડી ગયો છે હું સુનિલભાઈ સાથે. તો મિત્રો જો અત્યારે આપણે હેડ માટે આવ્યા હતા અહીંયા, પણ થોડું પેલું શું કહેવાય, મનાળું શેકી ગયું છે.
ના ના, ટાઈમ ના છે.
ટાઈમ આપણે સાચવી નહીં કે થોડા લેટ પડી જાય છે, જેવી વાત કરી કે હું લેટ છું તો આપણે હવે અત્યારે જઈ રહ્યા છીએ. થોડું બીજું કામ છે એટલે ઘડી પટાઈ દઈએ, બસ જોઈએ છીએ બરોબર. ફાઇનલી જો આપણે આવી ગયા હતા, પણ અત્યારે થોડું લેટ આવ્યા હતા એટલે કોમમાં મજા ના આવી અને અત્યારે નાસ્તો કરવા આવી જાય છે આપણે બરોબર. જો તમે પટ્ટી વડાપાવ ખાધા છે કોઈ દિવસ? જો આજે બતાવું તમને, સુનિલભાઈ લઈને આવી ગયા પટ્ટી વડાપાવ. ઓને કહેવાય પટ્ટી વડાપાવ, બરોબર છે સુનિલભાઈ?
આ પટ્ટી છે.
પટ્ટી
નંબર વસ્તુ. અને ભાઈ, બીજી બીજી મૂર્તિઓ આવી છે, કાનુડાની મૂર્તિ આવી છે ને, જોરદાર લાગે ને.
આ ઝુમર ઓટોમેટિક ચેન્જ થાય, બધી લાઈટો ઓટોમેટિક.
હા, એ ખબર કીધું ને, જોરદાર લાગે. આપણે આમ તઈ મોકલો.
બંધ થઈ જશે નહીં તો પેલી બાજુ અટકે.
સ્પીડમાં થતું હોય.
મસ્ત છે. તો મિત્રો, આપણે હાલ અત્યારે જે જોઈને આવ્યા ને, જોરદાર જોરદાર વસ્તુ છે. જો મેળ આવશે તો તમને આખો એ શોરૂમ આપણે બતાવશું એ જગ્યાએ. અત્યારે તમને કશું નહીં કહેતો, બરોબર? પણ મસ્ત એવું એ આપણી જગ્યા જોઈને આવ્યા, મસ્ત એન્ટિક એન્ટિક વસ્તુ હતી, એટલે સારું હતું મતલબ. તો ચાય પીવા આવી ગયા ગાઈસ. મસ્ત મસ્ત સેટર્સ અહીંયા આવી ગયા છે આપણે ફરવા માટે ગાઈસ. જો, જોરદાર.
हाँ, तो जो कल का बनाया है।
અત્યારે હું ઘેર આવી રહ્યો છું. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.